મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા તમારા માટે ધોરણ છ અસાઇનમેન્ટ ચેપ્ટર ત્રણ સંખ્યા રમતના ગુસ્સા શોધવાના કેટલાક એક્ઝામ્પલ લઈને આવે છે. તો આપણે જોઈએ એકદમ સરળ રીતે. તો પહેલાં છત્રીસ, અડતાલીસ અને સાહીઠનો ગુસ્સા શોધીએ આપણે. તો સૌપ્રથમ આપણે છત્રીસ, અડતાલીસ અને સાહીઠ. તો છત્રીસના હવે આપણે પાડીએ તો ત્રણ દુ છ, છ દુ બાર, બાર તરી છત્રીસ. એ જ રીતે ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ. એ રીતે સાહીઠ જોઈએ તો ત્રણ દુ છ, છ દુ બાર, બાર પંચા સાહીઠ. હવે આપણે ગુસ્સા શોધવાનો છે.
મોક્ષ મારવા.
તો ગુસ્સાનો મતલબ થાય કે ત્રણેયમાં જે કોમન હોય એને ગુસ્સા કહેવાય. તો આપણે જોઈએ ત્રણ ત્રણ ત્રણ, તો ત્રણને એક વાર લખ્યા. એ જે બે બે બે, તો બેને લખ્યા. હવે જોઈએ તો એક બગડો, આ બગડો, આ, તો બેને લખ્યા. હવે જોઈએ તો કઈ વસ્તુ કોમન નીકળતું નહીં. હવે ગુણાકાર કરો, ત્રણ દુ છ, છ દુ બાર, તો બાર આનો ગુસા થયો. એ જ રીતે આગળનો દાખલો જોઈએ તો અઢાર, ચોવીસ અને બેતાલીસ. તો અઢારના અવયવ થાય ત્રણ દુ છ, છ તરી અઢાર, ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ. એટલે બેતાલીસના ત્રણ દુ છ, છ સીતા બેતાલીસ. હવે કોમન કાઢીએ તો અહીંથી ત્રણ ત્રણ ત્રણ,
ત્રણ ત્રણ ના આવો.
તો ત્રણ. હવે બે ગુણ્યા બે. હવે જોઈએ તો કંઈ કોમન નીકળતું નહીં, તો ત્રણ દુ છ, તો આનો ગુસા થાય છ. એ જ રીતે ત્રીજા એક્ઝામ્પલને જોઈએ, પંદર, અઢાર અને પિસ્તાલીસ. તો પંદરના અવયવ પડે ત્રણ ગુણ્યા પાંચ, અઢારના ત્રણ દુ છ, છ તરી અઢાર અને પિસ્તાલીસના ત્રણ તરી નવ, નવ પંચા પિસ્તાલીસ. હવે કોમન કાઢીએ તો ગુસા બરાબર ત્રણ ત્રણ ત્રણ, તો એ ત્રણ. હવે જોઈએ તો કંઈ જ કોમન નીકળતું નહીં, તો આનો જ આન્સર આવે ત્રણ. તો આ જ રીતે તમે ચોથો એક્ઝામ્પલ જાતે ટ્રાય કરો અને મને કોમેન્ટ બોક્સમાં આનો આન્સર કહો. તો આ એકદમ સરળ રીતે ગુસ્સા શોધવાની રીત હતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો જેથી તેમને મદદ થાય. આ જ પ્રકારના હું બીજા વિડીયો આ Smart Knowledge Hub ચેનલમાં મૂકતો રહીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.